નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. જુનાગઢ ગણેશ જાડેજા કેસ મામલે ફરિયાદી સંજય સોલંકીએ કોર્ટમાં કરી વાંધા અરજી રજૂ. શું છે પૂરી વિગત, ચાલો આગળ જાણીએ.
અદાલતમાં આવ્યો છું અને જે ગણેશ જાડેજાએ જામીન અરજી કરી છે એના વિરોધમાં અમે વકીલ તરીકે રોકાયા છીએ, મૂળ ફરિયાદીના વકીલ તરીકે, સંજયભાઈ સોલંકીના વકીલ તરીકે. આજે આ જામીન અરજીની સુનાવણી નામદાર કોર્ટે બપોર પછી રાખી છે અને અમે અમારા જે ઓબ્જેક્શન છે કે આ જે ટોળકી છે એને જામીન ન મળવા જોઈએ અને કયા કારણોસર ન મળવા જોઈએ એ તમામ કારણો વિગતવાર અમે દસ્તાવેજી પુરાવા સાથે રજૂ કર્યા છે. કારણ કે આ ટોળકી છે એ છેલ્લા ગોંડલ તાલુકામાં છેલ્લા ઘણા સમયથી સક્રિય થઈ છે અને આખા ગોંડલ તાલુકામાં જેને કહેવાય કે આ ટોળકીનો આતંક છે અને અગાઉ પણ આ ટોળકીએ જે કંઈ ગુનાઓ આચર્યા છે એની પણ અમે વિગતો અને એફઆઈઆરની નકલો રજૂ કરી છે. અને હાલમાં જ થોડાક સમય પહેલા એક વિસલ બ્લોવરે જે એલડીઓના ગેરકાયદેસર પંપ ચાલતા હતા એના ઉપર પણ આ ટોળકીના આતંક ફિલ્મી સ્ટાઇલે હુમલો કર્યો હતો આશીષભાઈ કુંજડિયા ઉપર. એના સિવાય એક કોન્ટ્રાક્ટર જે હતા કચરાના, જેને કચરાનો કોન્ટ્રાક્ટ લીધો હતો, એના ઉપર પણ આ ટોળકીનો આતંક મચી ચૂક્યો છે. આ તમામ દસ્તાવેજી આધાર પુરાવો સાથે અમે આજે નામદાર કોર્ટમાં રજૂઆત કરી છે. બીજું કે સામાન્ય પ્રજાજનોએ આ ટોળકીના આતંકથી બચવા માટે થઈને જે વિશાળ રેલીનું આયોજન કર્યું હતું, પ્રતિકાર રેલીનું, એના પણ તમામ દસ્તાવેજી આધાર પુરાવો રજૂ રાખ્યા છે. આ સિવાય મૂળ ફરિયાદી સંજયભાઈ સોલંકીએ જે આરોપીઓને ઓળખી બતાવ્યા હતા પાછળથી અને એફિડેવિટ સાથે જે વિગતો રજૂ કરી છે એમાંના પણ હજી અમુક આરોપીઓ અમારા ધ્યાનમાં છે ત્યાં સુધી પકડવાના બાકી છે. એટલે જે તપાસ છે એ ધીમી ગતિમાં ચાલી રહી છે એવું અમારું માનવું છે. અને અગાઉ જે મેં હમણાં વાત કરી કે આશીષ કુંજડિયા ઉપર હુમલો થયો હતો, એમાં તો ગોંડલ પોલીસ છે એ આ ટોળકીથી એટલી બધી ગભરાય છે કે અમે સમરી અને હેવી જે કલમો હતી ધાડની અને આર્મ્સ એક્ટની એ કલમો કાઢી નાખવા માટે થઈને નામદાર કોર્ટમાં સમરી રજૂ કરી દીધી ગોંડલ પોલીસે. નામદાર કોર્ટે સમરી રિજેક્ટ કરી તો પાછી બીજી વાર સમરી જ રિજેક્ટ પાછી એ લોકોએ દાખલ કરી પોલીસે. એટલે જો આ ગુનો જુનાગઢ પોલીસમાં દાખલ થયો છે એટલે થોડે ઘણે અંશે કદાચ અમને ન્યાય મળશે એવી આશા છે. સંજયભાઈ સોલંકીએ જે આરોપીઓને ઓળખી બતાવ્યા હતા પાછળથી અને એફિડેવિટ સાથે જે વિગતો રજૂ કરી છે એમાંના પણ હજી અમુક આરોપીઓ અમારા ધ્યાનમાં છે ત્યાં સુધી પકડવાના બાકી છે. એટલે જે તપાસ છે એ ધીમી ગતિમાં ચાલી રહી છે એવું અમારું માનવું છે. અને અગાઉ જે મેં હમણાં વાત કરી કે આશીષ કુંજડિયા ઉપર હુમલો થયો હતો, એમાં તો ગોંડલ પોલીસ છે એ આ ટોળકીથી એટલી બધી ગભરાય છે કે એમે સમરી અને હેવી જે કલમો હતી ધાડની અને આર્મ્સ એક્ટની, એ કલમો કાઢી નાખવા માટે થઈને નામદાર કોર્ટમાં સમરી રજૂ કરી દીધી ગોંડલ પોલીસે. નામદાર કોર્ટે સમરી રિજેક્ટ કરી તો પાછી બીજી વાર એ સમરી જ રિજેક્ટ પાછી એ લોકોએ દાખલ કરી પોલીસે. એટલે જો આ ગુનો જુનાગઢ પોલીસમાં દાખલ થયો છે એટલે થોડી ઘણી અંશે કદાચ અમને ન્યાય મળશે એવી આશા છે, પણ જો આ જ ગુનો ગોંડલ પોલીસે દાખલ કર્યો તો કદાચ આમાંય સમરી ભરાઈ જાય.